પણ એવું થોડું હોય લે, એ તો ઈવન ખબર ના પડે, મોય વિડીયો કરતા હોય એવા હકીકતમાં થોડા હોય આપણે યાર. લહેર કરશે ને વિડીયો નહીં બનાવો?
ઉભો રે કે વેલજી ના આપવા દે કે ના.
હજી આવ્યો ના? હા, કોના નાટક વધી નહીં ગયો
ઓ દર વખત લેટ આવે.
એ બરોબર. હા, હું કહું હવે કઈ જો આપણે કરશન દીપો ને વેલજી કરીશું, કોક નવું નહીં કરવું?
હા તો હું નવું કરવાનું
હવે પબ્લિક એકના એક કેરેક્ટર જોઈને કંટાળી ગયો.
તે?
હવે લોકો એમ કોઈ કોઈ નવું લાવો તો આપણે ના હોય તો હું કહું લેડીઝ લાવવી એક આપણા વિડીયો માટે.
હા, લેડીઝ લાયા હોય તો સારું.
હા, કેરેક્ટર નવું આવે વસ્તુ અને મજા આવે આપણે શૂટિંગ કરવાનું.
હા,
હા,
લાલાભાઈ વિડીયો નહીં બનાવો?
બનાવવાનો હેડો ટાઈમે શું કરો તમે?
આવતો નહીં ચમે.
અરે આવી તો જો ટાઈમ ટુ ટાઈમ તો તમે બોલાય ના આવી ગયો.
તો આવ્યો પણ હું કોમનો આમ તો
વાત તો સાચી હોવાની,
ચમ
હું કહું હવે આપણા વિડીયોમાં આ એકના એક કેરેક્ટર આપણો તૈણાનો હવે લોકો કંટાળ્યા, તો હવે નવું લાવીએ આપણે, કોઈક લેડીઝ લાવીએ, સારી છોકરી લાવો મસ્ત, તો મજા આવશે વિડીયો. હું કેવું થાય?
એટલે આ લેડીઝ લાવવાની વાત સાચી, પણ દીપા લેડીઝ આવવા તૈયાર નહીં યાર.
ચમ
એટલે આ તારો કરેક્ટર થોડી મજા નહીં,
વાત તો સાચી હે વેલજીની.
તો મારા કેરેક્ટરમાં હું યાર મસ્ત તો અભિનય કરું.
અભિનય બરાબર કરે હતું, પણ કોઈ બીને આપણે પૂછીએ ને, અમે આપણા બે ત્રણ જણાને અમે વાત કરી કે ભાઈ તમારી છોકરી એક્ટિંગ કરવા માગે, એ યુવાને કીધું હા ભાઈ એક્ટિંગમાં લઈ જાઓ એનો વાંધો નહીં, પણ હ કોણ કોણ?
હા હા હા,
અમે કીધું વેલજી, કરશન અને દીપો. જેવું દીપો કીધું ને તરત પાછા પડી ગયા.
પાછા પડી જાય યાર.
તો હું શું કર્યું યાર?
અરે તું કશું નહીં કર્યું બરાબર, પણ એરે એમ જ કોઈ કે દીપો હોય તો અમારી સોડી નહીં આવે, બાકી તમે કરશનને વેલજી વિડીયો ઉતારતા હોય તો મારી સોડી લઈ જાઓ, કશો વાંધો નહીં.
કશું નહીં કર્યું,
તો હું ચો એવો ખરાબ યાર કરશન તે લોકો આવું કોઈ
અલ્યા તું ખરાબ નહીં, પણ તું રોલ એવા કરે છે ને.
તો રોલ તો તમે કયો એવું કરું હું યાર.
હા તે પણ એવું કરે છે એટલે સાપ પડી જઈએ બાર.
સાફ પડી જઈએ ખરાબ તારી.
એટલે યુવાન બધાને બીક લાગે કે ના ભાઈ ના, મારી સોડી દીપા અંગાત રોલ નહીં કરાવવો, અમારી સોડી નોમ ખરાબ કરવાનું.
મેં બે છોકરીઓને પૂછ્યું હતું અને બે થી બે એવું જ કીધું કે દીપો હોય તો યાર અમે વેલજીબા નહીં આવીએ.
પણ એવું થોડું હોય લે, એ તો ઈવન ખબર ના પડે, મોય વિડીયો કરતા હોય એવા હકીકતમાં થોડા હોય આપણે યાર.
પણ તું રોલમાં એટલું ઉતરી જોઈએ ને તે લોકોને સાચું લાગવા માંડ્યું કે દીપો આવો હશે જ,
અરે તું ખરેખર લુખ્ખા વેળા જો એ આખો અંદર ઉતરી ગયો
લાગે જ છે લુખ્ખો
પણ એવું હું તો યાર, હું તો કેરેક્ટરનો તો હારો નહીં.
કેરેક્ટર. એ તો અમન બેવાને ખબર હે ને,
કે આમાં બેન તો ખબર જ છે કે તું કેટલો વ્યવસ્થિત વ્યક્તિ, પણ
લોકોને કોણ સમજાવે?
હા
એવું ના હોય યાર, આ તો યાર તમે યાર કેવી વાત કરો યાર.
હવે એ તો અમે તો શું કરીએ યાર, અમારે કઈ નહીં લાવવી એ લેડીઝ. તારા અંગત કોમ કરી કરીને તો અમે કંટાળ્યા આવીએ,
હું એ કંટાળ્યો હું યાર.
તો કોન્સેપ્ટનો બદલો, હવે પારિવારિક લાવો તો પછી તો સંસ્કારી હું એ બની જઉં, સારો છોકરો બની જાઉં.
પણ તને એ બધો કેરેક્ટર સેટ નહીં થતો ને.
હા
કોઈ મોનવા જ તૈયાર નહીં થાય આખા પરિવારમાં આવો વ્યવસ્થિત છોકરો હોય.
હોય
તારું મોઢું જ લુખા જેવું હોય.
નાલાયક દીકરામાં તું કેટલો નાલાયક બંધ થઈ ગયો. તને આવું બધું અમે નતું કીધું તું આટલો બધો નાલાયક થા, તું તો ઓવર લિમિટ નાલાયક થઈ ગયો.
હા બરાબર, એ તું અંદર તારા અંદરથી જ એવું બધું આવે, લોકોને દેખાય કે એક્ટિંગ અંદરથી કરે નાલાયકની, એટલે બધો નિમત છે કે આ નાલાયક છે જ.
સચ
એવું ના હોય લે,
હન પણ
તો પછી રહેવા દો, લેડીઝ કેન્સલ કરો તાન, બીજું શું કહું.
કેન્સલ કરવી
હા, તો પછી ત્રણ જણા જ બનાવીએ તા શું કરો તાન, બીજું તો કોઈ આવ.
નહીં લાવવી લેડીઝ?
આમ તો લેડીઝ વગર મજા ના આવે યાર. આમ તો
ઓમ ચમ ના આવે, અત્યાર લગી આવી હે.
અત્યારે લગી પણ હવે પબ્લિકને થોડું નવું લાગે ને એટલે મેં કીધું હતું.
હા ને, પણ પબ્લિકને લગાડવાનું તો અમને વાંધો નહીં, પણ આ રોમેણ કોઈ આપવા તૈયાર નહીં.
હા, સારું હેડો, હું આજનો કોન્સેપ્ટ કયો, લેડીઝ કેન્સલ.
બરાબર કહી દઉં, તું વેલજીન ભાઈ પૈસા માગે અને પછી વેલજીનો બૂચ મારે
હા હા હા, જોશન તમે હાથે કહીને આવું આલો યાર ને પછી તમે એમ કહો તું ખરાબ, બધું આવું જ આલો તમે મને.
પણ અમે તને જોઈએ ને એટલે વિચારું જ અમારા આવા આવું
અને તને સૂટ જ એ થાય. શું કરીએ કે
સારું હેડો, આવો બનાવી દઈએ તાન.
હો,
હવ
ખોટું ના લગાડતો પાછો.
ના નહીં લગાડો.
તું આમ તો સારો જ છે, પણ તને સૂટ એવો હતો એટલે હાલી.
હા.
હો.